સામાન્ય રીતે દિવાળી બાદ ફેક્ટરીઓમાં શીરડી પીલાણની શરૂઆત થઈ હોય છે પરંતુ અણધ્યારા વરસાદને કારણે ખેતરો ભીના બની જતા ખેડૂતોને શેરડી પાકનું બહાર કાઢવામાં મુશ્કેલી પડી રહી છે ખેતરોમાં કાદવ હોવાના કારણે શેરડી કટિંગ કરી ટ્રકમાં ભરવામાં આવી છે પરંતુ જમીન ભીની હોવાના કારણે આ પ્રક્રિયા અટકી પડી છે આ અંગે પંડવાઈ સુગર ફેક્ટરીના મેનેજિંગ ડિરેક્ટર મુકેશ પટેલે જણાવ્યું હતું કે પીલાણ કાર્ય માટેની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ હતી પરંતુ વરસાદી પરિસ્થિતિને કારણે હાલ પીલાણની પ્રક્રિયા શરૂ થઈ નથી જો હવામાન અનુકૂળ રહેશે અને ખેતરો સુકાઈ જશે તો દસ નવેમ્બર આસપાસ શેરડી બિલાણ કાર્ય કરી ફરી શરૂ કરવાની શક્યતા છે રિપોર્ટર રવિ સૈયદ ભરૂચ હાલમાં જે આપણા ગુજરાત રાજ્યમાં જે કમોસમી વરસાદ પડ્યો છે અને ખાસ કરીને અમારા જે કાર્ય વિસ્તાર ભરૂચ અને સુરત જિલ્લામાં જે અમારો કાર્ય વિસ્તાર છે એમાં દોઢથી બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે જેને લઈને અમે અમારી જે આગામી પિલાણ સિઝન પચીસ છવ્વીસ છે તે હાલમાં આ વીકમાં ચાલુ કરવાના હતા જે હવે લગભગ સાતથી દસ દિવસ લંબાઈ જવાની શક્યતાઓ ઊભી થઈ ગયેલ છે જેને લઈને અમારું ક્રશિંગ જે ગત વર્ષે અગિયારમી નવેમ્બરે ચાલુ થયેલ હતું એ જ પ્રમાણે આ વર્ષે પણ એની આજુબાજુ ચાલુ થશે એવું અમને અત્યારે લાગી રહ્યું છે અને હાલમાં જે શેરડી વાવણીનું જે કામ ચાલુ છે એના પર પણ અસર થનાર છે એને લઈને હાલમાં જે નવી શેરડીનું રોપાણ જે ચાલુ હતું તે પણ અત્યારે હાલ પૂરતું અટકશે એવું લાગી રહ્યું છે કયા કારણથી આ જે શેરડીની હા હાલમાં તો અમારી પૂરેપૂરી તૈયારી હતી અમે પ્લાન્ટ સાઇટ પણ અમારો પ્લાન્ટ રેડી કરી દીધો હતો લેબર સીડી કાપણી કરતા શ્રમિકો પણ આવી ગયા હતા પરંતુ કમોસમી વરસાદ વરસવાને કારણે આ હાલ જે પીલાણ સિઝન ચાલુ થઈ શકેલ નથી થઈ શકેલ નથી